નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. મિત્રો, તો આપણે આજના વિડીયોમાં વાત કરવી છે લાખો કર્મચારીઓના વેતનમાં અને પેન્શનમાં વધારો કરવા બાબત એક મહત્ત્વની અપડેટ આપવામાં આવી છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે, લિંક પણ ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તેમના ચાલો મિત્રો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે, પછી ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ અપડેટ આવે, કોઈ પણ ભથ્થામાં આવે અને મિત્રો પેન્શન બાબતે જે પેન્શન આવે છે, જે મહિના જે અગાઉનો જે મહિનો છે એની પહેલી તારીખે જે માસ, દાખલા કે મિત્રો આ મહિના એટલે કે ડિસેમ્બર મહિનાનું પેન્શન જાન્યુઆરી પહેલી તારીખે આવે છે, તો આપણે ડિસેમ્બર છેલ્લી તારીખે, દર મહિના છેલ્લી તારીખે વિડીયો પર જાણ કરીએ છીએ કે મહિનાનું કેટલું પેન્શન આવશે. તો મિત્રો, આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. ચાલો યુટ્યુબ ફેમિલી મેમ્બરો, વધારે સમય ન કરતા વિડીયોની શરૂઆત કરું છું. મિત્રો, કર્મચારીઓને પેન્શન બાબતે એક મહત્વની અપડેટ આપવામાં આવે છે, જાણી વિગતવાર માહિતી. તો મિત્રો, જેને હવે મિત્રો વધારીને 21,000 કરવાની યોજના છે. તો મિત્રો, 2014થી મર્યાદામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી, પરંતુ હવે તે અપડેટ કરવા પ્રસ્તાવ કરવામાં આવ્યો છે. તો મિત્રો, 21,000ની યોજના કરવામાં આવી છે, વધારે 21,000 કરવામાં આવે છે. જો આનો અમલ થશે તો કર્મચારી દર મહિને મળતા પેન્શન મોટો વધારો થશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિમાં મજબૂત થશે. જો આ ફેરફાર લાગુ કરવામાં આવે તો કર્મચારીના માસિક પગારમાં થોડો ઘટાડો થઈ શકે છે, કારણ કે તેઓને ઈપીએફઓમાં વધુ યોગદાન આપવું પડશે. લાંબા ગાળા આ કર્મચારી માટે ફાયદાકારક રહેશે, કારણ કે પેન્શનમાં દર મહિને 2,550 સુધીનો વધારો થઈ શકે છે. શું અસર થશે? તો મિત્રો, જો આ ફેરફાર લાગુ કરવામાં આવે છે તો તમે કર્મચારીના માસિક પગારમાં ઘટાડો થશે, સાથે તેઓને ઈપીએફ વધુ યોગદાન આપવું પડશે, કારણ કે તેઓ લાંબા ગાળા દરમિયાન કર્મચારીનો ફાયદા રહેશે. તે પેન્શન દર મહિને 2,550 રૂપિયા સુધી વધારો થઈ શકશે ને આ માંગ ઘણા સમયથી ચાલી રહી છે. તો મિત્રો, ખાનગી ક્ષેત્રમાં કર્મચારીઓના લાંબા સમયથી પેન્શન અને પગાર મર્યાદા વધારવાની માંગ કરી રહ્યા છે. તો સરકાર બજેટ 2025માં આ ફેરફાર લાગુ કરે તો લાખો કર્મચારીઓને તેને મોટું રાહત પગલું થશે. તો મિત્રો, 2025માં જો સરકાર એક સારો નિર્ણય લઈ શકે તો પેન્શન ધારકોને પેન્શનમાં અને સરકારી કર્મચારીઓને પગારમાં પણ વધારો કરવામાં આવશે. તો મિત્રો, આ તે માહિતી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much.